તો દોસ્તો, આજે આ વિડીયોમાં આપણે ખેતરમાં ફટકડીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તેની જાણકારી લેવાના છે અને તેની સાથે તેને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો, કેવી રીતે ઉપયોગ કરવો તે બધું શીખવાના છે. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો સૌપ્રથમ ફટકડી વિશે જાણી લઈએ. ફટકડી એક સફેદ પ્રકારના ક્રિસ્ટલ જેવી હોય છે. તેમાં પોટેશિયમ, એલ્યુમિનિયમ અને સલ્ફર સલ્ફેટ રૂપમાં હોય છે. તો ખેતરમાં ફટકડીનો ઉપયોગ કરવાથી ખેતરમાં શું શું ફાયદો થાય? તો સૌપ્રથમ તમારા ખેતરમાં pH level ઓછું હોય તો ફટકડી નાખવાથી ખેતરનું pH level maintain થાય છે. અને જો મિત્રો તમારી જમીનમાં pH value વધારે હોય તો તમારા ખેતરનો પાક જમીનમાં રહેલા મિનરલ્સ અને પોષક તત્વોનો ઉપયોગ કરી શકતો નથી. જેથી ફટકડીનો ઉપયોગ કરવાથી જમીનનું pH level ઘટે છે, જેથી પાક તે જમીનમાં રહેલા પોષક તત્વોનો ઉપયોગ કરી શકે છે. અને મિત્રો, આની સાથે સાથે તમે જેવી જમીનમાં ફટકડીને નાખશો ત્યારે જમીનમાં રહેલા કીટનો નાશ થઈ જશે, તેના કારણે તેને એક કીટનાશક તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. અને મિત્રો, આમાં સલ્ફર સલ્ફેટ રૂપમાં હોય છે, તેના કારણે તમે આને એક ફંગીસાઇડ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. અને જો મિત્રો તમારા પાકમાં મૂળજન્ય ફૂગના રોગ હોય તો તમે ફટકડીનો ઉપયોગ કરવાથી તેને પણ કંટ્રોલ કરી શકો છો. તો મિત્રો, આવી રીતે ફટકડીના ઘણા બધા ફાયદા છે. તો હવે જાણી લઈએ કે ફટકડીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય અને કેવી રીતે ન કરી શકાય. તો આનો ઉપયોગ એક ખાતર તરીકે કરવાનો નથી. આનો ઉપયોગ તમારે પાકમાં એક જ વાર કરવાનો રહેશે. અને જો તમારા ખેતરમાં pH value 5થી ઓછી હોય તો પણ આનો ઉપયોગ કરવાનો નથી. અને જો મિત્રો તમે નદી અથવા નહેરના પાણીથી પાકની સિંચાઈ કરતા હોય તો પણ તમારે ફટકડીનો ઉપયોગ કરવાનો નથી. તો મિત્રો, હવે જાણી લઈએ કે આનો ઉપયોગ કેવી રીતે કરવો. તો 1 એકડમાં 1 કિલો ફટકડીને તમારે પાણી સાથે આપી દેવાની છે અને આને તમારે દવાના પંપથી છંટકાવ કરવાનો નથી, કારણ કે ફટકડી એક એસિડિક વસ્તુ હોય છે, જેના કારણે તમારા પાકને ફાયદાની જગ્યાએ વધારે પડતા નુકસાન થઈ શકે છે. તો આને જરૂર યાદ રાખવું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેના કારણે હું બીજા વિડીયો લઈને આવું ને ત્યારે તેની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. જય હિન્દ, જય ભારત.